નવસારીના ચીખલીમાં કાવેરી સુગર મંડળીની હરાજીનો વિવાદ. કાવેરી સુગર મંડળીની હરાજી રોકવા કોંગ્રેસ મેદાને અને હરાજી રોકવા ચીખલી પ્રાંત અધિકારીને કોંગ્રેસે આવેદનપત્ર પણ આપ્યું છે. ડાંગ, વલસાડ, ચીખલીના ખેડૂતો માટે કાવેરી સુગર આશીર્વાદ સમાન હોવાની વાત કોંગ્રેસે કરી છે. તો ચીખલીમાં કાવેરી સુગર મંડળીની હરાજીનો વિવાદ સામે આવ્યો છે, કારણ કે કાવેરી સુગર મંડળીની હરાજી રોકવા માટે કોંગ્રેસ મેદાને છે અને આ માટે ચીખલી પ્રાંત અધિકારીને કોંગ્રેસે આવેદનપત્ર આપ્યું છે અને આ સાથે જ કહ્યું છે કે ડાંગ, વલસાડ અને ચીખલીના ખેડૂતો માટે કાવેરી સુગર આશીર્વાદ સમાન છે. દ્વારકા જિલ્લામાં વીજ વિભાગની ગંભીર બેદરકારી સામે આવી, જ્યાં ભાણવડ જામનગર હાઈવે પર વીજ વાયર દુર્ઘટના સર્જી શકે છે. ધારાગઢ નજીક વીજ વાયરો નીચે નમતા ચાલકો મુશ્કેલીમાં મુકાઈ ગયા છે. તાત્કાલિક આ સમસ્યાનું નિરાકરણ લાવવા માટેની માંગ ઉઠી રહી છે. તો ભાણવડ જામનગર હાઈવે પરથી વીજ વાયર જે નીચા નમી ગયા છે તે હવે મોટી દુર્ઘટના સર્જે તેવી પણ શક્યતા જોવામાં આવી છે અને તેના કારણે જ અહીંથી પસાર થતા વાહન ચાલકો પણ મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે.